તમારા ગાડી હારે ને એટલે હરખી જવી બસ, આમ જો બસ.
જ્યાં ઉપર ધોઈ નાખો ઉપર.
હા હા, બધા બધા સાઈડ.
તમારે વિડીયો ઉતારવો હોય ને તો હું વાડામાં નહીં આવું, ત્યાં બહુ મસરા ગળે. તમારે કહેતા હોય તો હું અગાસી ઉપર એ વાડામાં નહીં આવું.
હું લેવા જો તો આપણે જઈએ છીએ, જોજો તમે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વાગી ગયા છે આમ ગણો તો 11 વાગી ગયા છે, કેમ કે બહુ લેટ થઈ ગયું છે. કેમ કે મારો વેડા પાછી વહેલા હું મોડા ઉઠવાનો ટાઈમ છે. અમારો રીંગુ તમે પાછળ જોઈ શકો છો, ફોટા સાફ કરે છે. જાણે નવી નવાઈના ફોટા હોય એમ તો એ સાફ કરે છે. જુઓ, તારા નવી નવાઈના ફોટા હી હે
નવી નવા નો આ ધૂળ કેટલી આમ જો. તેથી હોલ પડ્યો હતો ને ત્યાં બધું આમ ઉડ્યું હતું જો આમ.
સાફ કરે હે.
તમારું મોઢું લૂસવાનું રૂમાલ છે
એ મૂકી દે હું કાલ.
એટલે તમારું મોઢું લૂસું છું તો એ બધું કાંઈ નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? મજામાં તો છો? હું પણ મજામાં, તમે મજામાં હશો?
તું મજામાં છો? હે,
અને તો
આપણે જોવી ઈ એમ કે છે કે હું મજામાં છું, પણ હા નથી જોઈએ કઈ દુખે છે કે નથી દુખતું. નથી પેટમાં દુખે.
સ્વાગત છે તમારું અમારા નવા વિડીયો.
સ્વાગત છે, સ્વાગત. હલો, એ મારે જવાનું છે.
આ થોડી ખા આમાં થોડો ખારો ખૂણો છે, એનાથી હું મારું મોઢું લૂસું.
લા દે.
આ થોડોક આમ મેલું છે ને.
હું શું કહું, એ સાંભળતો, મારે જવાનું છે ગોપાલભાઈ ઘરે થોડુંક કામથી. મારે મિતાબેન આમ ગણો તો ગોપાલભાઈ તમે ન ઓળખતો ભાઈ, મિતાબેન ના ભાઈ ગોપાલભાઈ ના ઘરે મારે થોડુંક કામ છે તે ત્યાં જવાનું છે, તો હું જાઉં છું.
તો જાઓ, આવો ને તો કાંઈક લેતા આવજો.
જાઉં ને?
હા, પાણીપુરી લેતા આવજો, મંચુરિયન લેતા આવજો.
બાય. તો હું જાઉં ને?
હને
હા, બોલવા જ મળે. હાલો, હું લખું છું હો ભાઈ, બોલો હમણાં.
પાણીપુરી, મંચુરિયન, ગુલાબજાંબુ, કાજુ કતરી, પછી જલેબી, પછી બસ એટલું તો હું માનું.
1 2 3 4 5 16 ફળે લાવ ને.
ઈ તમારા હાટુ, હા, ઈ તમારું બોલ્યા, મને ન ભાવે.
સારું હાલો, તો મારે જાવું. કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. આખો દિવસ શું કરું છું ને ક્યાં ક્યાં ભટકું છું.
તમને હું લાડવા ને એવું બનાવી દઉં છું. હે, તો તમે જલેબી લાવી દે.
નો નો નો, ટાઈમ રહેશે તો લાવી દઈશ. બરાબર. જો તો આપણી ગાડી પડી છે, કેમ કે આજે સાફ નથી કરી, કેમ કે સવાર સવારમાં બહાર જવાનું થયું છે અને મૂકવા આવે છે.
મારે આવું છે,
ના ના હો, નહીં, પછી આવજે.
લઈ જાઓ.
કાલે જવાનું જ છે. એક કામ કરીશ ના છે ને મિતાન ઘરે હું પછી છે ને થોડાક દી મૂકી જ જઈશ.
એમ હારે લઈ જાઓ
હે હારે ને હું તને મૂકી જઈશ પછી.
તો જલેબી લેતા આવજો.
ગુલાબજાંબુ લેતા આવજો, કાજુ કતરી લેતા.
હા હા ભાઈ, લેતા હોય. સારું હાલ, એક બોટલ આપી દે ને.
પાણી લઈ જવાનું છે, બોટલ ભરી દઉં.
હા
ઓલી નથી અંદર મિલ્ટોન?
ના નથી એમાં.
લ્યો ભરતી આવો. હાલો હે ને, એટલે આ તો ઓલું છે, બોટલું છે, ઓલું
Thank you. લાવો. <laughs> સારું હાલ, હું જાઉં.
જોયા વગરનું.
બાય બાય, જાઉં છું.
લેતા આવજો, મેં કીધું નહીં
ઓકે બાય બાય. એટલે આ દે,
એમ થોડી કઈ ગાડી.
Bye bye.
હા,
જો તો મિતાબેન ના ઘરે આવી ગયો છું. જો ગાડી પડી છે. ગોપાલભાઈને એવું છે લેવાય એમ નથી, એને ના પાડી. એનું રીઝન છે ને એમાં એવું છે, એના પગમાં થોડુંક તકલીફ જેવું છે એટલા માટે નહીં લેવા. આ તમને મિતાબેનના એવોર્ડ મેં ક્યારેય બતાવ્યા નથી એટલે બતાવી દઉં. આ જો ગિફ્ટ આવેલું છે, આ બધાના એવોર્ડ મળેલા છે, જોઈ શકો છો. આ રીતનું છે કંઈક મિતાબેનનું ઘર. સારું તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વધારે તો અહીંનું કાંઈ નહીં લઉં, કેમ કે હવે ડાયરેક્ટ અહીંથી જાય ઘરે. હવે ઘરે મળીએ રીન્કુ પાસે. અમે આપણી ગાડી પાર્કિંગ કરી દીધી ને આપણે હવે જઈએ અંદર. રીન્કુ શું કરે જોઈએ આપણે. અમે વેટ કરે છો. <laughs> ન બી ગઈ. <laughs> હાલો, ચા બા બનાવો.
કેટલા વાગ્યા? 5 વાગ્યા.
તો શું થઈ ગયું?
ખબર ન પડે તો
ના ના, મને ના ખબર પડે, તને ખબર બધી પડે. ચા બનાવી?
એ બનાવી છે.
એ વાહ, કેવો ભાગશાળી હું.
બહુ મોટા ભાગશાળી.
તો પછી હાલો તો ચા પી લઈએ. જો તો ચા બનાવી, સામે મારા મમ્મી પીવે છે. પી લેવી? હા પી લેવી ને હવે. જો તો હું રૂમમાં બધી મારી વસ્તુ લેતો હતો ને તે મને એક દરોળી ચડી છે, તીર્થની છે, જો ખોટી છે, તમે જોઈ શકો છો. આપણે રીન્કુ બાર મોબાઈલ જોઈએ, એને ખબર નથી, આપણે એને બીવડાવવાની છે. ફીલ કેવું થાય ને આપણે જોઈએ, બીવે છે કે નથી બી. જો તો આપણે જઈએ છીએ, જોઈજો તમે.
કાંઈ છે આ બુદ્ધિ? હે,
મને ના બીક લાગે
કેમ સોટતી નથી?
ને એમ ન ચોટે તે રીતે ઓલું લબર ઓલું કરી નાખે. કેવું લાગ્યું?
બીક લાગી. એ કેવું ગુદ ગુદ ગુદ
હે
કેવું ખાય
હે?
ધબકારા વધી ગયા.
સોરી. એટલે વિડીયો ઉતારે, ગાડી ધોવડાવવા નથી આવતી.
ધો તમે હરખી ધોજો.
હા, હરખી ધો હો બાપા તમારી ગાડી નો. અમે દાડિયા સીવી ને તમારા, અમે તમારા દાડિયા રે ને એટલે હરખી ધોવી. બસ આમ જો બસ.
જ્યાં ઉપર ધોઈ નાખો ઉપર.
ક્યાં આયા? હા, બધા બધા સાઈડ દો.
ન્યા નહીં ધો ચાલશે, ન્યા ઓછી મેલી થાય. વ્હીલ હરખા ઘસીને ધોજો.
હા, બધું ધોઈ નાખો, બંધ કરી. પેલા કેટલી વાર આમ તને ખબર ન પડે? આમ જોતો 100 વાગ્યા, બધાને ફરમાઈશના વિડીયો નથી દેવાના હે?
તો આપણે જવાય નહીં, વહેલા આવે. કીધું
હું કેટલા વાગે વહેલો આવ્યો? સાચું હું છે ને ભાઈ, ગાય અહીંયા હતો ને કાંટો ત્યારે હું આવી ગયો.
એને 7:30 કહેવાય અહીંયા તો.
મને આમ ગાઈસ ને દેખાડવું પડે. અમુક એવું નથી કે મારા જુવાનડા જ બ્લોગ જોવે છે, અમુક મોટી ઉંમરના પણ પપ્પાની ઉંમરના પણ જોવે છે. તને ખ્યાલ છે?
નહીં.
હું નહીં, તમે ક્યારેક જોવો.
હાલ તૈયાર થઈ જાવ, 5 મિનિટ થાય.
5 મિનિટ ગાઈસ જોજો.
બસ બસ, શું ગાયશો તમે? આંખ દુખે છે, રવા દો ને.
હા, બધાને એ જણાવવાનું છે કે તમે બધા મને કહેજો હું રિંકુનો પ્રેન્ક કરું કે ન કરું. તું તમતાર તૈયારીમાં જ રહેજે, તારી સેફટીમાં. મને જો તમારા બધાની કમેન્ટ એવી આવશે કે ના ના કરો.
કમટ કમટ આવે છે તમારી કમટ.
હા કમેન્ટ, હા તારી ભાષામાં કમેન્ટ. બસ તમારા બધાની કોમેન્ટ આવશે કે ના ના પ્રેન્ક કરો તો હું પ્રેન્ક કરીશ. ભલે એ બાજુમાં છે, ભલે એ સાંભળતી તોય હું કરી નાખીશ. એ મારામાં થોડીક છે, ભલે ખબર પડી ગઈ
હવે તમારી ખબર પડી ગઈ છે, તમે નહીં કરીએ કે
એને, ભલે ખબર પડી ગઈ, હું ગમે એમ કરીને કરીશ. યસ કે સોયલી હું કે તું
કાંઈ નહીં. તમારે વિડીયો ઉતારવો હોય ને તો હું વાડામાં નહીં આવું, ત્યાં બહુ મસરા ગળે. તમારે કહેતા હોય તો હું અગાસી ઉપર એ વાડામાં નહીં આવું,
હું લ્યો કેમ પણ નહીં આવે,
ત્યાં મસરા કરડે છે.
પણ આ રિજેક્ટ આવે યાર. ગાઈઝ ને ક્વોલિટી તો દેવી ને યાર. આ બધા જોવે ને ના સારું ન ઉતારીને દેવું.
રિઝલ્ટ બીઝલ્ટ કાંઈ જોવાનું હોય, મસરા કરડે એ જોવાનું, ખબર પડે.
લે તારી આટલું એક કામ કરીશ, આપણે હમણાં શિહોર જાવી ને કદાચ જાવી તો ઓલું આપણે લેતા આવશું મસા, ઓલા હાથે લગાડવાનો મસ્ત ન કડે નહીં.
નહીં, એ તો બહુ નુકસાન કરે, ન લગાડાય.
ન લગાડે
એનાથી સ્કિન કાળી પડી જાય. તો હું કાળી છું ને એમાં હાવ કાળી થઈ જાય.
લા લે લે લે. હાલો વિડીયો બનાવો, હાલો ને હાલો ને યાર.
તો હવે વાર નહીં ઉડે, જોઈ દો બસ ને.
ઓકે.
હવે ચશ્મા લાવો.
ઓકે. ચશ્મા, હા ચશ્મા પહેરો જોજો. હા ડૂબમ ડૂબ. એટલે આમ જો તો, જો અમારે રિંકુ ડોશમાન ખાટલાય નહીં રહેવા દે. આમ જો તમે, લા રેવા દે.
ભાગો આમ આગળ. એક તો હાથમાં વાગી ગયેલું છે ને પાછા.
મીરુ જય માતાજી.
જય માતાજી. ભાગો આમ,
માના ખાટલા તો રેવા દે એલી.
અમારે બેહવા અહીંયા. તમે 2 કલાક કરો.
શું 2 કલાક? આ બેહો લ્યો, બિરાજમાન થાવ, બેહો હો બેહો. હાલો ફરમાઈશના વિડીયો બનાવવાના એટલે ઊભી થાય. લે માર્કેટમાં છો હો તમે.
લ્યો ને, પછી બ્લોગ બનાવજો.
જો બેઠી તો જો ને આમ ડોન બેઠો હોય આમ આમ બોડી આમ કરતો હોય ચશ્મા પહેરીને એકદમ.
એવું મારથી ન થાય, રાજો.
જો તો માર્કેટમાં અમે આવ્યા હતા ગામમાં, કેમ કે વિશાલ આટું, વિશાલનો કાલે બર્થડે છે એટલા માટે ગિફ્ટ લેવાનું હતું. એટલે વાંધો નહીં આવે, કેમ કે બ્લોગ તો એનો બર્થડે પૂરો થઈ જાય પછી ચડવાનો છે, એટલે વાંધો નહીં આવે. જો તા પેકિંગ કરાવવામાં આવ્યા છે.
આના કાકા છે ને આમ હરખું કરી નાખજો સીધું.
આવડું આ બ્રેસલેટ લીધું છે, ચાંદીનું છે, રીના પરમારે. કા અમારે તીર્થ જો તારે હું લેવાનું ભાઈ?
આવડા રીંગણી
કલર પેકિંગ
ગમે હાલ છે, બધા હારા જ લાગે.
લવ વાળું એવું હોય તો બતાવો ને ભાઈ.
એવું નથી, આ તો રીંગણી બધા.
હે ઓકે સારું, તો હવે અહીંથી જઈશું આપણે ડાયરેક્ટ. તને કઈ ગમવું મળ્યું ભાઈ? હે તો ખાલી જોશ છો?
હે આવો પતલો હાવ વ્હાઈટ ચેન આવે ખબર, લેડીઝ નો એવો છે નીચે.
જો તો પેકિંગ કરે છે. તને આવડે?
એટલે બધું આગળ જોવે એટલું શું થોડું.
ના જરાક જ જોઈશે. એ બસ હવે નો ના ભૂત આવશે.
એ એ એ ભૂત આવ્યું.
આમ જોવે એ ભૂત આવ્યું.
નાઈ ને ખાઈ હવે
નાઈ ના કાલમાં દીકરો, નાઈ ના કાલ, નાઈ ના પણ
એક લાખ નાવું પાછું.
ના માથે ટપતો ના.
ગરમ પાણી નો નળ શરૂ કર કીધું
હવે તીર્થને સુવડે છે ને. કેટલા વાગ્યા? 11 વાગ્યા.
તો તમારે હુરાઈ દેવાય એવું કઈ નહીં.
રોજે હું ઉડાવું છું. ડોળા હું પાડે?
હાસુ બોલો, હાસુ હાસુ બોલતા આવડે છે? હે
વ્લોગમાં નહીં દીધા એટલું જ છે હો પાછું. એ ગળા પાસે કાન પાસે કઈ ગીતડી સોંટી.
तेरे साथ प्रैंक हो गया बेबी.
એમ કાંઈ હું કાંઈ ગાંડી છું? ઈતડા કાંઈ અહીંયા હું આવી ખબર પડે?
તો કેમ બી ગઈ?
મને બીક લાગે.
ઉલ્લુ બનાયા.
તો અરવાઈ ન્યા આવે એટલે ઝીણું ઝીણું. ઈ બહુ કડે તો કેવું થાય ખબર છે? એમ સોટી જાય, આમ ઉખડે જ નહીં. લોહી પી જાય આપણું તો.
હે. વાગી ગયા છે 11:10. કેમ કે તીર્થ પણ સુઈ ગયો છે, અમારે પણ હવે સુઈ જવું છે, કેમ કે કાલે નીકળવાનું છે બહાર. ક્યાં નીકળવું એ તો નહીં કહું, પણ તમે આની પછીના બ્લોગમાં જોઈ લેજો એટલે ખબર પડી જાય. અને રીન્કુ અને કાંઈ હોવાની તો તમને ખબર છે નહીં. આની પહેલાંના બ્લોગમાં મેં કીધું કાંઈ ખબર જ નથી પડતી એમ કેટલા વાગે હું નહીં કાંઈ આમ નક્કી જ નહીં. જો મંગળસૂત્ર પેલા હરખું કરીને બાપા. આ પતિને સાવી ગઈ બોલી, પતિ એમાં હોય
આમ આમ ખબર એવું વિડીયો આવે.
તો પતિ ફરે ઈવડે ને.
હા, તો શું આમ ફોટું
હે તો હું પછી આમ થવું.
પણ એવું ખાવે છે. જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને ગુડ નાઇટ. કાલે અમારે જવાનું છે બહાર, એટલે કાલે ફરીથી નવો બ્લોગ શરૂ કરશું. આ બ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
પણ તમે બધા અમુક અમુક નવા નવા ઘણા મારા બ્લોગ જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, એક સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધાને જય માતા, જય દ્વારકાધીશ, બાય બાય.